ડભોઈ એમજીવીસીએલ દ્વારા અલગ અલગ 11 ટીમો બનાવી શહેરના અલગ અલગ વિસ્તારોમાં જનરલ ચેકિંગ હાથ ધરાતા વીજ ગ્રાહકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ડભોઈ એમજીવીસીએલના શહેર નાયબ એન્જિનિયર અરવિંદભાઈ વસાવાની આગેવાનીમાં ડભોઈ શહેરના અલગ અલગ વિસ્તારમાં જનરલ ચેકિંગ હાથ ધરાયું, જેમાં વધારે લોડ શેડિંગ ધરાવતા ગ્રાહકોની વીજ ચોરી કરતા પકડાશે તો નોટિસ ફટકારવામાં આવશે. વીજ ચોરી તેમજ ગેરકાયદેસર વીજ વપરાશ કરતા ગ્રાહકોની તપાસ આદરવામાં આવી હતી. અલગ અલગ ટીમો દ્વારા શહેરમાં 300 ઉપરાંત મકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં અનેક લોકો વીજ ચોરી અને વધુ પડતો લોડ કરતા પકડાયા હોવાનું જાણવા મળેલ છે. વધારે લોડિંગ એટલે એસી અને મશીનો ચાલતા હોય તેવા લોકોને એમજીવીસીએલના અધિકારી દ્વારા સૂચના આપવામાં આવી છે અને એમનું રીડિંગ લખી ગયા છે. જો વધુ પ્રમાણમાં વીજ પુરવઠો વપરાયો હશે તો તેઓને નોટિસ આપવામાં આવશે અને નહીં વપરાયો હોય તો સૂચના આપવામાં આવશે. વેડિંગ વધારે માટે વારંવાર લાઇટો જવાના કારણે અલગ અલગ ટીમો બનાવી સવારથી એમજીવીસીએલના અધિકારીઓ નીકળ્યા હતા.